નમસ્કાર મિત્રો, આજ રોજ જિલ્લા સેવા સદન ખાતે દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિર્ગુડે સાહેબશ્રીને ધોરણ એકથી બારમાં જગ્યા વધારો કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને ખાસ કરીને માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં જે સાત હજાર પાંચસોની ભરતી આવી છે એની અંદર જૂના શિક્ષકો અને આચાર્યોની જે જગ્યાઓ છે છ હજાર નવસો જગ્યાઓ, જે એ જગ્યાઓ ખાલી રહે તો એ જગ્યાઓ પર જે ચાલુ શિક્ષણ સહાયક ભરતી છે એ જગ્યામાં માં વધારો કરી અને નવી જગ્યાઓ એડ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું.
થી બારની અંદર જે જગ્યાઓ છે જગ્યાઓમાં વધારો કરવા માટે અમે આવેદન આપવા માટે આવ્યા હતા. અમારી મૂળ જે માંગ છે, હમણાં જોવા જઈએ તો શિક્ષણ સહાયકને જે અત્યારે જે ભરતી આપવામાં આવી છે સાત હજાર પાંચસો, એ જોવા જઈએ તો એમ તો બહુ બધી ઓછી કહેવાય, કારણ કે ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની અંદર પાસ પાસનો જે આંકડો આપણે જોવા જઈએ તો એ આંકડો આજે આડત્રીસ હજાર પ્લસ ઉમેદવારો પાસ થયેલા છે. એની સામે માત્ર સાત હજાર પાંચસો એ બહુ બધી ખરાબ બાબત કહેવાય કે ભાઈ આનાથી જગ્યા વધવી જોઈએ. બીજી વસ્તુ એવી છે કે જૂના શિક્ષકો જે છે એ જૂના શિક્ષકોની અત્યારે પાંચ હજાર સાતસો જગ્યા ભરવામાં આવે છે અને સાથે સાથે પ્લસ બારસો આચાર્યની જગ્યા ભરવામાં આવે છે, એટલે ટોટલ છ હજાર નવસો જે જગ્યાઓ ખરી એ જૂના શિક્ષક તરીકે અને આચાર્ય તરીકે દર્શાવવામાં આવે છે. એટલે એ પોતે જૂના શિક્ષક અને આચાર્ય જે છે પોતાની મૂળ શાળા છોડી એ અન્ય શાળામાં જવાના છે, એટલે એ જગ્યા પણ જેમની છે એમ પડી રહેવાની છે. એટલે અમારો માત્ર સેકન્ડરી હાયર સેકન્ડરીમાં અમારો મુદ્દો એ જ છે કે જે આ જગ્યાઓ છે સાત હજાર પાંચસો, એ જગ્યાની અંદર છ હજાર નવસો છે એ જગ્યાઓ અંદર એડ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
તમારું નામ?
મારું નામ છે પટેલ અર્જુનસિંહ છે. સાથે સાથે પોતે બંને બાજુ મેરિટમાં આવશે તો અંતે જો જગ્યા ભરાશે તો એ તો પેલી જગ્યા તો એની ખાલી જ રહેવાની છે. એટલે આ બાબતે પણ અમારો ખાસ વિનંતી છે, એટલા એટલા માટે અમે આવેદન આપવા માટે આવ્યા હતા.
કે વૈકલ્પિક વિષયો જેને કહેવાય, કોમ્પ્યુટર, ચિત્ર, વ્યાયામ, સંગીત, જેની સરેરાશ જગ્યાઓ ખૂબ જ ઓછી છે, તો એ જગ્યામાં વધારો થાય. અને ખાસ વ્યાયામ માટે કહું તો વ્યાયામમાં હવે પછી જે બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિક રમાવા જઈ રહ્યો છે તે એ ઓલિમ્પિક માટે ગ્રાઉન્ડ લેવલ ઉપર તૈયારી માટે વધુમાં વધુ વ્યાયામ શિક્ષકોની જરૂરિયાત ઊભી થવાની જ છે, તો તેની શરૂઆત અત્યારથી કેમ નહીં? અને એ સિવાય છથી એકથી આઠની અંદર પણ જગ્યાઓનો વધારો થાય એની એવી પણ અમારા સૌ મિત્રોની માંગ છે. આભાર.